નમસ્કાર, gujarat first ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ અને સૌપ્રથમ વાત કરવી છે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ વિશે. વાત કરીએ Dwarkaની પોલીસ અને ફાયર બ્રિગેડની સરાહનીય કામગીરી Dwarkaમાં જોવા મળી, જેમાં ચરકલા રેલવે ફાટક પાસે એક વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક વ્યક્તિ પાણીમાં ડૂબી રહ્યો હતો અને તેનો જીવ બચાવવામાં આવ્યો છે. તો જે રીતે Dwarkaમાં સાંભેલાધાર વરસાદ, બારે મેઘ ખાંગા છે તે Dwarkaમાં થયા છે. 20 ઇંચથી વધુ વરસાદ અત્યાર સુધીમાં Dwarkaમાં નોંધાઈ ગયો છે. ત્યારે ધમાકેદાર બેટિંગ એક તરફ મેઘરાજા તો કરી જ રહ્યા છે, બીજી તરફ દર વર્ષે જે રીતે દેવદૂત બનીને આવે છે એમાં એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્થાનિક પોલીસની જે ટીમ છે તે દર વર્ષે જે રીતે રેસ્ક્યુની કામગીરી પણ ખાસ કરીને કરતા હોય છે. તો આ વખતે પણ સ્થાનિક પોલીસ દ્વારા તેમજ એસડીઆરએફના જવાનો દ્વારા એક વ્યક્તિને પાણીમાં ડૂબતો બચાવવામાં આવ્યો હતો. Dwarkaના આ દ્રશ્યો છે ચરકલા રેલવે ફાટક પાસેના, જ્યાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. આગળ વાત કરીએ Dwarkaના વરવાળા ગામે જેટકોના બિલ્ડિંગમાં પણ નુકસાન થયું છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ નુકસાની થઈ છે. બિલ્ડિંગમાં છત અને દિવાલનો એક ભાગ ધરાશાયી થયો છે. આસપાસના અનેક ગામનો વીજ પુરવઠો પણ ખોરવાયો છે. આસપાસના અનેક ગામનો વીજ પુરવઠો છે તે પણ ખોરવાયો છે. Dwarkaમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને વરવાળા ગામની વાત કરવામાં આવે તો જે રીતે ભારે વરસાદના કારણે અનેક જગ્યાને નુકસાન પણ થયા હતા. લોકોના ઘર તેમજ દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. વીજ પુરવઠો છે તે પણ ખોરવાયો હતો. એક ભાગ છે તે પણ ધરાશાયી થયો હતો ઇમારતનો, તેના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. અત્યાર સુધીમાં લોકો ખાસ કરીને ત્રાહિમામ પોકારી ઉઠે છે, કારણ કે ધમાકેદાર બેટિંગ અત્યારે હાલમાં મેઘરાજા છે તે Dwarkaમાં કરી રહ્યા છે અને હવે મેઘરાજા ખમૈયા કરે તેવી પણ ક્યાંક પ્રાર્થના Dwarkaના લોકો દ્વારકાધીશને પણ કરી રહ્યા છે.